akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવ્યું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે બિમસ્ટેકના સભ્ય દેશોને વધુ મહત્વાકાંક્ષી અભિગમ અપનાવવા અપીલ કરી. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસના થાઇલેન્ડ પ્રવાસે બેંકોક પહોંચ્યા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી સાત દિવસ તીવ્ર ગરમીની આગાહી. અને આઈપીએલમાં સનરાઈઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કર્યું છે, જેના પર હાલ ચર્ચા ચાલુ છે. વિધેયક રજૂ કરતા શ્રી રિજિજુએ જણાવ્યું કે વકફ બિલ માટે એક કરોડ સૂચનો આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગત રાત્રે લોકસભામાં અંદાજે બાર કલાકની ચર્ચા બાદ આ બિલ પસાર કરાયું હતું. વકફ સુધારા વિધેયકનો ઉદ્દેશ્ય વારસાગત સ્થળોની સુરક્ષા અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવાની જોગવાઈઓ સાથે વકફ મિલકતોના વ્યવસ્થાપનને સુવ્યવસ્થિત કરવાનો છે. આ કાયદાનો ઉદ્દેશ્ય મિલકત વ્યવસ્થાપનમાં પારદર્શકતા વધારી વકફ બોર્ડ અને સ્થાનિક અધિકારીઓ વચ્ચે સંકલનને સુવ્યવસ્થિત કરીને અને હિતધારકોના અધિકારોનું રક્ષણ કરીને શાસનમાં સુધારો કરવાનો પણ છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે બિમસ્ટેકના સભ્ય દેશોને આગ્રહ કર્યો કે વર્તમાન વૈશ્વિક વ્યવસ્થામાં અનિશ્ચિતતા અને અસ્થિરતાને જોતા સંગઠન પ્રત્યે વધુ મહત્વાકાંક્ષી દ્રષ્ટિકોણ અપનાવે. થાઇલેન્ડના બેંકોકમાં વીસમી બિમસ્ટેક મંત્રી સ્તરની બેઠકને સંબોધતા શ્રી જયશંકરે કહ્યું, નવી વ્યવસ્થા ખાસ કરીને મોટાભાગના પ્રાદેશિક અને એજન્ડા વિશિષ્ટ છે. શ્રી જયશંકરે એ વાત પર પણ પ્રકાશ પાડ્યો કે બિમસ્ટેક ભારતની એક્ટ ઇસ્ટ નીતિ, પાડોશી પ્રથમ નીતિ અને મહાસાગર દ્રષ્ટિકોણ એમ ત્રણ મહત્વની પહેલનું એક સંયોજન છે. આ સાથે જ આ દેશની ભારત પ્રશાંત પ્રતિબદ્ધતાનો માર્ગ પણ છે. તેમણે સભ્યોને પાવરગ્રીડ જોડાણ, ડિજિટલ માળખાગત સુવિધાઓ, વ્યવસાયિક પ્રવૃત્તિઓ, દરિયાઈ અને જમીન પરિવહન, બ્લુ ઇકોનોમી અને આરોગ્ય, ખાદ્ય અને ઉર્જા સલામતી જેવા સૌથી અગ્રણી એકીકરણ પર તેમની ઉર્જા કેન્દ્રિત કરવા જણાવ્યું. શ્રી જયશંકરે કહ્યું, ભવિષ્ય તરફ જોતા ટેકનોલોજી, સ્ટાર્ટઅપ્સ અને નવીનતાઓ વધુ મહત્વની ભૂમિકા ભજવશે. ડોક્ટર જયશંકરે પ્રવાસનને એક અન્ય સંભવિત ક્ષેત્ર તરીકે પ્રોત્સાહિત કર્યું અને એ વાત પર પણ પ્રકાશ પાડ્યો કે બિમસ્ટેક દેશોમાં સૌથી વધુ સંખ્યામાં પ્રવાસીઓ આવનારા લોકોમાં ભારતીયો પણ છે.
પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસના થાઇલેન્ડ પ્રવાસે બેંકોક પહોંચ્યા છે. શ્રી મોદી છઠ્ઠા બિમસ્ટેક શિખર સંમેલનમાં ભાગ લેવા થાઇલેન્ડ પહોંચ્યા છે. થાઇલેન્ડના નાયબ પ્રધાનમંત્રી અને પરિવહન મંત્રી સુરિયા જુંગરુંગ રેંગકીટે હવાઈ મથક પર તેમનું સ્વાગત કર્યું હતું. વર્ષ બે હજાર સોળ અને બે હજાર ઓગણીસ બાદ પ્રધાનમંત્રી મોદીનો ત્રીજો થાઇલેન્ડ પ્રવાસ છે. થાઇલેન્ડ પહોંચતા શ્રી મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું, તેઓ સત્તાવાર સંવાદમાં ભાગ લેવા તથા ભારત અને થાઇલેન્ડ વચ્ચે સહકાર મજબૂત કરવા ઇચ્છુક છે. પ્રધાનમંત્રી મોદી આજે સાંજે થાઇલેન્ડના પ્રધાનમંત્રી પીટોગટન ચિનાવાત્રા સાથે દ્વિપક્ષી સંવાદ કરશે. તેઓ પરસ્પર સંબંધોના તમામ તબક્કાના વિકાસની સમીક્ષા કરશે. આ સાથે જ દ્વિપક્ષી ભાગીદારીને ગતિ આપવા અને પ્રાદેશિક તથા બહુપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરશે. તેઓ વિવિધ દ્વિપક્ષી દસ્તાવેજ પર હસ્તાક્ષર દરમિયાન ઉપસ્થિત રહેશે. આ વખતે બિમસ્ટેક શિખર સંમેલનની વિષયવસ્તુ બિમસ્ટેક સમૃદ્ધ, સ્થિતિસ્થાપક અને ખુલ્લું છે. સંમેલનમાં બેંકોક દ્રષ્ટિકોણ બે હજાર ત્રીસને અપનાવવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના થાઇલેન્ડના નરેશ અને રાણીને પણ મળે તેવી શક્યતા છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર પ્રોફેસર મોહમ્મદ યુનિસ થાઇલેન્ડમાં આયોજિત બિમસ્ટેક શિખર સંમેલનમાં ભાગ લેશે. દરમિયાન તેઓ સંમેલનને સંબોધિત કરશે અને બિમસ્ટેકના સભ્ય દેશોના નેતાઓ સાથે દ્વિપક્ષી સંવાદ કરશે. બિમસ્ટેકની અધ્યક્ષતા આવતીકાલે સત્તાવાર રીતે બાંગ્લાદેશના મુખ્ય સલાહકારને સોંપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. નવરાત્રિના છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની ઉપાસનાનો મહિમા છે. માતા કાત્યાયનીની પૂજાથી સંતાપ, ભય, રોગ અને શોકનો નાશ થાય છે. દેવી સાધકને મોક્ષ તરફ લઈ જાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના એક્સ હેન્ડલ પર અનુરાધા પૌંડવાલનું ભજન શેર કર્યું હતું અને લખ્યું હતું કે માતા દુર્ગાના આશીર્વાદ ભક્તોના જીવનમાં નવી ઉર્જા અને નવો સંકલ્પ લાવે છે. સર્વોચ્ચ અદાલતે પશ્ચિમ બંગાળની શાળાઓમાં પચીસ હજારથી વધુ શિક્ષકો અને અન્ય કર્મચારીઓની નિમણૂકને અમાન્ય ઠેરવતા કલકત્તા વડી અદાલતના ચુકાદાને યથાવત રાખ્યો. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું હતું કે સમગ્ર પસંદગી પ્રક્રિયામાં છેડછાડ થઈ છે, જેનાથી તેની વિશ્વસનીયતા અને કાયદેસરતા પર અસર પડી છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમારની ખંડપીઠે કહ્યું, પશ્ચિમ બંગાળની શાળાઓમાં નવી પસંદગી પ્રક્રિયા ત્રણ મહિનાના ત્રણ મહિનામાં પૂર્ણ થવી જોઈએ. અદાલતે માનવતાવાદી ધોરણે દિવ્યાંગ કર્મચારીઓ માટે છૂટ આપી હતી અને કહ્યું હતું કે તેઓ નોકરીમાં રહેશે.
ભરતી વિવાદમાં કેન્દ્રીય તપાસ સંસ્થાની તપાસના કલકત્તા વડી અદાલતના આદેશને પડકારતી અરજી પર આવતીકાલે સુનાવણી થશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિશય લૂ લાગે તેવી તીવ્ર ગરમીની આગાહી કરી છે. દરમિયાન પશ્ચિમ અને ઉત્તર ભારતમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સુધી વધી શકે છે. આગામી ચાર દિવસમાં ભારત અને દક્ષિણના કેટલાક ભાગમાં તોફાન સાથે મુશળધાર વરસાદની આગાહી કરી છે. આ વચ્ચે તમિલનાડુ, પુડુચેરી, કેરળમાં આજે અતિશય ભારે વરસાદ થવાની સંભાવના છે. ઓડિશા, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં આગામી બે કે ત્રણ દિવસમાં પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે હળવો વરસાદની આશંકા છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ રમાશે. કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે સાંજે સાડા સાત વાગે મેચ શરૂ થશે. બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે ગઈકાલે રમાયેલી ગુજરાત ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને આઠ વિકેટે પરાજય આપ્યો. ગુજરાત ટાઇટન્સે સત્તર ઓવર અને પાંચ બોલમાં બે વિકેટ ગુમાવીને એકસો સિત્તેર રનનો લક્ષ્યાંક સરળતાથી પ્રાપ્ત કર્યો. ગુજરાત ટાઇટન્સ માટે જોસ બટલરે ઓગણચાલીસ બોલમાં તોતેર રન બનાવ્યા. આ પહેલા રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો ઓગણસિત્તેર રન બનાવ્યા હતા. ગુજરાત ટાઇટન્સ તરફથી મોહમ્મદ સિરાજે સૌથી વધુ ત્રણ વિકેટ લેતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. આર્જેન્ટિનાના બ્યુનોસ એર્સમાં આઈએસએસએફ વિશ્વકપ બે હજાર પચીસનો આજથી પ્રારંભ થશે. આ સ્પર્ધામાં બે વખતના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકર તેતાળીસ સભ્યોની ભારતીય શૂટિંગ ટુકડીનું નેતૃત્વ કરશે. ખેલાડીઓ શૂટર્સ રાઇફલ, પિસ્તોલ અને શોટગન સ્પર્ધાઓમાં ભાગ લેશે. વર્ષના પ્રથમ આઈએસએસએફ વિશ્વકપ સ્પર્ધામાં પિસ્તાળીસ દેશના ચારસોથી વધુ શૂટર્સ ભાગ લેશે. તેતાળીસ શૂટર્સ સાથે ભારત આ સ્પર્ધામાં સૌથી મોટી ટીમ સાથે મેદાનમાં ઉતરશે, જ્યારે ચીન ઓગણચાલીસ ખેલાડીઓ સાથે આવશે. આ ઉપરાંત યજમાન આર્જેન્ટિના આડત્રીસ શૂટર્સ સાથે ત્રીજા ક્રમે આવે છે. ત્યારબાદ કઝાકસ્તાનના ઓગણત્રીસ ખેલાડીઓની ટીમ ભાગ લઈ રહી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને સિટીએ ભારતમાં નાના ખેડૂતો માટે બસો પંચાણું મિલિયન ડોલર સામાજિક ધિરાણ સુવિધાની જાહેરાત કરી. બેંકોએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ ધિરાણ ખાસ કરીને ભારતના નાના ખેડૂતોને તેમની કૃષિ ઉત્પાદકતામાં સુધારો કરવા અને આર્થિક રીતે મજબૂત બનાવવામાં મદદ કરવા માટે છે. એસબીઆઈના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર જયંતિ બંસલે જણાવ્યું હતું કે અમારા વ્યાપક નેટવર્કનો ઉપયોગ કરીને અમે નાના અને સીમાંત ખેડૂતો સુધી પહોંચવાનો ધ્યેય રાખીએ છીએ, જેઓ ભારતના કૃષિ ક્ષેત્રનો મુખ્ય ભાગ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પહેલ ખેડૂતોની ધિરાણની સુલભતા વધારશે અને સશક્ત બનાવશે, તેમને ઉત્પાદકતામાં સુધારો કરવામાં અને ટકાઉ આજીવિકા બનાવવામાં મદદ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવ્યું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે બિમસ્ટેકના સભ્ય દેશોને વધુ મહત્વાકાંક્ષી અભિગમ અપનાવવા અપીલ કરી. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસના થાઇલેન્ડ પ્રવાસે બેંકોક પહોંચ્યા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી સાત દિવસ તીવ્ર ગરમીની આગાહી. અને IPLમાં સનરાઈઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.